સુરતમાં મનપા કર્મચારીઓ અને દબાણકર્તાઓ વચ્ચે વારંવાર ઘર્ષણ થાય છે ત્યારે વરાછા ધરમનગર ખાતે ઘર્ષણ સર્જાતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો સુરતમાં જાહેર રસ્તાઓ પર દબાણ કરનારાઓ અને પાલિકાના દબાણ ખાતાની ટીમ વચ્ચે વારંવાર ઘર્ષણ સર્જાય છે ત્યારે વરાછા ધરમનગર વિસ્તારમાં શાકભાજી માર્કેટમાં વેપારીઓ અને પાલિકાના કર્મચારીઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું દબાણ ખાતાની ટીમ દ્વારા લારી લઈ જતા બબાલ થઈ હતી અને શાકભાજી વિક્રેતા થતા દબાણ ખાતાની ટીમ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું બનાવને લઈ પોલીસે દોડી જાય તમામને પોલીસ મથકે લઈ જઈ મામલાને થાળે પાડ્યું હતું આજે હું ઘણા વર્ષોથી લડાઈ લડતો આવ્યો છું આજે કોંગ્રેસના શાસનની અંદર જો વેન્ડર એક્ટ કોઈ બનાવ્યો હોય તો કોંગ્રેસના શાસનમાં અંદર વેંટર

અને એના જે ટીમ છે એ કોઈ બે ત્રણ જણાના કહેવાથી આજે લાખો રૂપિયાનું નુકસાન કરી દીધું છે એ લોકોને માર મારવામાં આવ્યો છે એ લોકોનું શાકભાજી રોડ પર ફેંકી દેવામાં આવ્યું છે હું એના જે મારા મિત્રો ભાઈ છે મારા એનો પગ ખોડી રાખવામાં આવ્યો છે અને આજે સાત જણા સાત જણા દવાખાનામાં છે અત્યારે સ્મીમેરમાં પાંચથી સાત જણા દવાખાનામાં છે આજે બહેનો પર અત્યાચાર આ જેમ બેટી બચાવો બેટી પઢાવોની વાત કરતું આ ભાજપ આ મારી બહેનો પર હાથ ઉઠાવ્યો બહેનો પર અત્યાચાર કર્યો હું ભારતીય જનતા પાર્ટીના તમામ શાસક અધિકારીને હું નિવેદન કરીશ કે જો તમે સુરત શહેર હોય ગુજરાતની અંદર બેરોજગારી મોંઘવારી આજે ચરમસીમા પર છે ત્યારે આ મારા માતા બહેનો આજે તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં બેનો શાકભાજી રહેતી છે તમે કોઈ દારૂ વેચો છો કોઈ ગાંધો વેચો છો આજે હું અધિકારી જે વરાછા પોલીસ સ્ટેશન હોય કે કાપોદરા પોલીસ સ્ટેશન હોય હું જાહેરમાં કહું છું કે મારા વિસ્તારની અંદર ગાંજો ખુલે વેચાય છે દારૂ ખુલ્યામ વેચાય છે જો તમારામાં રેડ કરવાની તાકાત હોય તો હરીશભાઈ પૂજા તમારી હાથે આવવા તૈયાર છે પણ તમે આ ગરીબ માણસોને કોઈ દિવસ અમારા આંતરમાં હુમલો કરતા નહીં કારણ કે અમારા ગરીબ માણસો બિચારા સવારે ચાર વાગે ઉઠી પાર્ટી તમે ફરિયાદ કરતા હોય તો એની એની બેસીને રજૂઆત સાંભળો પહેલા કે તમને ક્યાં દુખે છે સર્વિસ રોડ આજે સુરતના બધા સર્વિસ રોડ જામ છે કેમ અમે ફરિયાદ નથી કરતા કારણ કે તમે લોકોએ જે સુરતનું નવીકરણ કર્યું ને એમાં સુરત મહાનગરપાલિકા જેટલી બી જમીનો હતી એ બિલ્ડરોને વેચી નાખી ચાહે મારા ફેરિયાઓની જમીન હોય ગાય માતાની ગોચરની જમીન હોય તમામ જમીનો આજે તમે બિલ્ડરોને વેચી નાખી છે તમારી પાસે જમીન જ નથી તો ફેરિયાઓ જાય ક્યાં એટલે હું મીડિયાના માધ્યમથી ફરીવાર નિવેદન કરીશ કે અમારી માતા બહેનોને જ્યાં જે તકલીફ પડી છે એનું વહેલી તકે નિવારણ આવે અને શાંતિથી પાછું શાકભાજી વેચે એવી હું વેદના સાથે હું મીડિયા પત્રકારને અને તમામ અધિકારીને નિવેદન કરું છું જય હિન્દ